પહેલાંના જમાનામાં એવું હતું દોસ્તો કે આપણને જે સિટીની કોઈ વસ્તુ ફેમસ હોય ને એ સિટીમાં જઈએ ને તો જ ખાવા મળે. અત્યારે એવું બિલકુલ પણ નથી. અત્યારે છે ને આપણે કોઈ પણ સિટીની વસ્તુ પ્રખ્યાત હોય ને એ ઘરે બનાવીને ખાઈ શકીએ છીએ. એનું કારણ છે યુટ્યુબ. યુટ્યુબ પર આપણને બધી જ રેસીપી ખાસ કરીને મળી રહેતી હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું રાજસ્થાનની ફેમસ દાલ બાટીની રેસીપી. તો અહીંયા મેં પાંચે દાળ લીધી છે અને દાળને પલાળી અને કુકરમાં લઈ લીધી છે. દાળને મેં અડધો કલાક માટે પલાળી છે. દાળમાં જે પણ હોય ને એ લઈ શકાય. મેં લીધી છે તુવરની, મગની, અડદની અને ચણાની દાળ લીધેલી છે, સાથે મશરૂમની દાળ પણ છે. અને હવે એની સાથે સાથે આપણે શું લેશું દાળને બાફતા પહેલાં? તો એક ટામેટું લઈ લેવાનું છે અને થોડાક મસાલાઓ, જેમાં એક લીલું મરચું, મીઠું લીમડો, હળદર, મેથી, મીઠું અને થોડા સમારેલા ધાણા લેવાના છે. આટલી વસ્તુ છે ને આપણે દાળને બાફતા પહેલાં એડ કરીશું, જેથી દાળ બાફતી વખતે મસ્ત એવી સુગંધ આવશે, દાળનો ટેસ્ટ પણ સારો આવશે. એક ચમચી દેશી ઘી નાખી 3થી 4 વિસલ લાગે ત્યાં સુધી દાળને આપણે બાફી લેવાની. ધ્યાન રાખવાનું કે દાળ છે ને તળિયેથી બિલકુલ પણ ચોંટવી ના જોઈએ અને બળવી ના જોઈએ, એનાથી છે ને સ્વાદ છે બદલાઈ જશે. હવે દાળનો વઘાર કરવા માટે ડુંગળી, ટામેટું, લીલા મરચાં અને ધાણા સમારી લેવાના છે. ત્યાર પછી મસ્ત એવો આપણે આમાં વઘાર કરવાનો છે. તો વઘાર કરીશું ને તો વઘારના લીધે જ આપણી જે દાળ બાટીની દાળ છે ને એકદમ મસ્ત બનશે દોસ્તો. 2થી 3 ચમચી તેલ, 2થી 3 ચમચી જ ઘી લીધું છે, સાથે થોડા ગરમ મસાલો લઈ લીધા છે અને ગરમ મસાલામાં જે હોય લઈ શકાય છે. સાથે જ અહીંયા 2થી 3 સૂકા લાલ મરચાં, અડધી ચમચી મેથી, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને અડધી ચમચી જ મેં અજમો પણ લીધો છે. સાથે જ મીઠો લીમડો લઈ અને મસ્ત આપણે વઘાર કરી લેશું. ત્યાર પછી બે સમારેલી ડુંગળી આપણે નાખી સાંતળી લેવાની છે. તો ડુંગળી સતળાઈ જાય એટલે આપણે જે ટામેટાં અને મરચાં સમાર્યા છે ને એ આમાં લઈ લેશું અને એ પણ સરસ એવું સાંતળી લેશું. જેટલી દાળ સારી બનશે એટલી જ બાટી સાથે ખાવાની મજા આવશે. હવે ટામેટું જલ્દીથી ચડે ને એના માટે મીઠું એડ કરી દેવાનું છે અને ત્યાર પછી જ ટામેટું સોફ્ટ થાય એટલે મસાલાઓ કરી લેશું, જેમાં હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને લાલ મરચું પાવડર એડ કરી દેવાનું છે. અને મસ્ત એવો મસાલામાં સેજ પાણી નાખી અને મસાલો તૈયાર કરી લેવાનો. તો દાળનો વઘાર જ મેઇન છે દોસ્તો, ખાસ કરીને યાદ રાખજો. આ રીતે મસ્ત એવો વઘાર કર્યા પછી હવે આપણે દાળને છે ને ગરમ ગરમ દાળ હોય ને ત્યારે જ આની અંદર એડ કરવાની. જો દાળ ઠંડી થઈ જાય તો તમારે બીજી બાજુ ગેસ ઉપર રાખી એને ગરમ કરી લેવાની અને ત્યાર પછી જ એડ કરવાની, એનાથી વઘાર સારો બેસશે. હવે દાળ જેટલી જોઈતી હોય એ પ્રમાણે પાણી એડ કરી અને આને તમારે સેટ કરી લેવાનું. ટેસ્ટ કરી મસાલાઓ એડજસ્ટ કરી શકાય છે. અહીંયા મેં એક ચમચી બાટી સાથે સર્વ કરવામાં આવતી લસણની ચટણી પણ દાળમાં એડ કરી દીધી છે. તો આ રીતે જ્યારે દાળ બનાવીએ ત્યારે એક ચમચી જેટલી લસણની ચટણી એડ કરી દેવાની, જેનાથી દાળનો સ્વાદ એકદમ રાજસ્થાની ફ્લેવરમાં આવશે. દાળ ઉકળી જાય એટલે આપણે લીલા ધાણા એડ કરી દઈશું. તો દાળને 10થી 12 મિનિટ માટે મસ્ત એવી ઉકાળવાની છે.
તો આ રીતે દાળ ઉકળી જાય ત્યાર પછી આપણે બાટી બનાવવા માટે લોટ ચાળી લેશું. તો લોટમાં મેં અહીંયા ઘઉંનો જે ઝીણો રોટલી બનાવવા માટે લોટ આવે ને એ પણ લીધો છે, સાથે સાથે થોડો કકરો લોટ પણ લીધો છે. પણ થયું શું કે કકરો લોટ થોડો ઓછો હતો ને, એટલે મેં આમાં સૂજી પણ થોડી લઈ લીધી. તો તમે એ રીતે છે ને ખાલી ઘઉંનો ઝીણો લોટ હોય ને તો સૂજી મેળવીને પણ લઈ શકો છો, કાં તો પછી બંને આ રીતે મિક્સ કરીને લઈ શકાય. હવે એક ચમચી આપણે અજમો લેશું અને અજમાને હાથથી ક્રશ કરીને એડ કરી દેશું. 2 ચપટી જ ખાવાના સોડા એટલે કે મીઠા સોડા લેશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું અને 2થી 3 ચપટી હળદર લીધી છે, જેથી બાટીનો કલર સારો આવશે. હવે મોવણ માટે તેલ અને ઘી બંને લીધું છે મેં, તમે કોઈ એક પણ લઈ શકો છો. અને થોડા ધાણા નાખી અને આપણે લોટ બાંધી લેશું. તો અહીંયા મેં લીલા ધાણા લીધા છે. જો કસૂરી મેથી હોય ને તો તમે થોડી કસૂરી મેથી પણ આમાં લઈ શકો છો મસળીને. હવે બરાબર બે હાથેથી આ રીતે આપણે મોવણ લગાવી લેવાનું છે લોટની અંદર અને મસ્ત મોવણ લગાવ્યા પછી જ આની અંદર આપણે થોડું થોડું કરી પાણી એડ કરીશું અને કડક એવો લોટ બાંધી લેશું. બાટી માટે લોટ છે ને રોટલી બનાવવા માટે બાંધીએ એનાથી થોડો કડક બાંધવાનો અને મસ્ત એવો લોટ બાંધ્યા પછી હવે આપણે બાટી બનાવવાની છે. તો બાટી છે ને એ તમને જે રીતે પસંદ હોય ને એ તમે શેપ આપી શકો છો અને સાઇઝમાં પણ જે રીતે નાના મોટી તમે બનાવવા માગતા હોય એ રીતે બનાવી શકાય છે. તો સૌથી પહેલાં તો લોટ બાંધી અને એને 5થી 10 મિનિટ માટે રેસ્ટ પર રાખીને મેં દાળનો વઘાર કર્યો હતો દોસ્તો. તો ચાલો અહીંયા છે ને બાટીનો લોટ બાંધી દીધો અને 10-15 મિનિટ માટે રેસ્ટ પર રાખ્યા પછી હવે બાટી બનાવશું. તો રેસ્ટ પર એટલા માટે રાખવાનું કે સૂજી છે એ ફૂલી જાય, સાથે જે સોડા આપણે એડ કર્યા છે ને એનાથી બાટી સરસ ફૂલે. તો સમય હોય ને તો 10-15 મિનિટ માટે તમે ચોક્કસ ત્યાંની રેસ્ટ પર રાખ્યા પછી જ આ રીતે બાટી બનાવજો. બાટીની ઉપર ડિઝાઇન છે ને એ તમે આંગળીથી પણ બનાવી શકો અને આ રીતે ચપ્પાથી પણ બનાવી શકો છો. તો એ રીતે મેં બધી જ બાટી બનાવી લીધી. સાથે જ મેં અહીંયા બાટીનું જે કુકર છે એને ગરમ કરી લીધું છે અને હવે બધી બાટી આપણે આ રીતે ગોઠવી, ઢાંકી અને ચડવા દેશું. 2-3 2-3 મિનિટે ચેક કરતા જઈ, અલટ પલટ કરતા જઈ બાટીને સરસ એવી શેકી લેશું. તો શેકવાની પણ જેટલી તમને વત્તા ઓછી જોઈતી હોય એ પ્રમાણે શેકી શકાય છે. અને આ રીતે જો બાટીનું કુકર ના હોય ને તો તમે જે ઘઉં ચાળવાનો ચાયણો આવે ને એની પણ રાખી અને ધીમા ગેસ ઉપર બાટી શેકી શકો છો. બાટી જેવી શેકાઈ જાય, બાટી ગરમ હોય ત્યારે જ એને આ રીતે ઘી લગાવી લેવાનું, એનાથી બાટી લાંબા સમય સુધી સોફ્ટ રહેશે. અને બાટી ગરમ હશે ને ત્યારે એની અંદર ઘી પણ સરસ જશે, એટલે ખાવામાં બહુ મસ્ત એવી બાટી લાગશે. એ જ રીતે મેં બધી જ બાટીમાં ઘી લગાવી તૈયાર કરી લીધી છે અને બાટી તમને તોડીને બતાવું ને તો તમે જોઈ શકો છો કેટલી મસ્ત એવી આપણી બાટી ઘરે બનીને તૈયાર થઈ છે. તો આ રીતે તમે પણ દાલ બાટી ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો દોસ્તો. દાલ બાટી ખાવાનું મન થાય ને તો રાજસ્થાન જવાની બિલકુલ જરૂર નથી, બસ આપણા રસોડામાં જઈ અને આ રીતે દાલ બાટી બનાવી ચોક્કસથી ટ્રાય કરજો. અને હા, આજની તમને દાલ બાટીની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી તમને થોડી પણ પસંદ આવી છે ને તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. તો ચાલો ફરી મળીશું આપણે નેક્સ્ટ રેસીપી સાથે. આવ.